શહેરના વિવિધ વિસ્તારોમાંથી તાજિયાના ભવ્ય જુલુસ નીકળ્યા હતા. કરબલાની શહીદી યાદ કરી શોક ઉજવાયો હતો. ભાગળ ચાર રસ્તા કોમી એકતાના મંચ પરથી અગ્રણી તાજિયાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. અહીં હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું સુંદર ચિત્ર ઊભું થયું હતું.
મોહરમ ઇસ્લામી વર્ષનો પહેલો મહિનો છે અને સમગ્ર વિશ્વમાં આ મહિનો હઝરત ઇમામ હુસેન અને કરબલાના શહીદોની યાદમાં શોકના તહેવાર તરીકે મનાવવામાં આવે છે. ઇમામ હુસેન, જેઓ હઝરત મોહમ્મદ સાહેબના નાતી હતા, તેઓએ સત્ય અને ન્યાય માટે કરબલાની જંગમાં પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દીધું હતું. આજથી આશરે ચૌદસો વર્ષ પહેલા ઈરાકના કરબલા મેદાનમાં ઇમામ હુસેન તથા તેમના બોતેર સાથીઓને યજીદના સેના દ્વારા પિયાસા રાખીને ક્રૂરતાપૂર્વક શહીદ કરવામાં આવ્યા હતા. મોહરમ દરમિયાન વિશેષ કરીને દસમો દિવસ, જેને યોમે આશુરા કહે છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે હઝરત ઇમામ હુસૈનની શહીદીનું સ્મરણ કરવામાં આવે છે. છ જુલાઈના રોજ સમગ્ર દેશમાં તથા ગુજરાતના અનેક શહેરોમાં તાજિયાના જુલુસ નીકળ્યા હતા. તેનો પહેલો ભાગ પાંચ જુલાઈની રાત્રે કતલની રાત તરીકે મનાવવામાં આવ્યું હતું, જે કરબલાની તિરસ્કારપૂર્ણ ઘટનાઓ અને દુઃખદ યાતનાઓનું સ્મરણ કરાવે છે. મોહરમ તહેવાર નિમિત્તે દર વર્ષની જેમ પરંપરા મુજબ આ વર્ષે પણ સુરત શહેરમાં તાજિયાઓનું જુલુસ શહાદતની રાત્રિએ સુરત કોર્ટ વિસ્તારના તાજિયાઓ ઝાંપા બજાર ખાતે એકત્રિત થયા હતા. ઝાંપા બજારમાં શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત એ નારિયેલ ફોડી ઝાંપા બજારથી શરૂઆત કરાવી હતી, જેમાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને માજી મેયર કબીર પીરઝાદા હાજર રહ્યા હતા. તાજિયા કમિટી દ્વારા સર્વે મહેમાનોને બુકે આપી સ્વાગત કરવામાં આવ્યું હતું અને પ્રથમ, દ્વિતીય તાજિયાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શહાદતની રાત્રિએ તાજિયા જુલુસ ઝાંપા બજારથી મોતી ટોકીસ સિનેમા થઈ મુંબઈ વાડ થઈ નવાબ સાહેબને બંગલે નવાબવાડી નવાબ સાહેબને તાજિયા દીદાર કરાવી પરત વાંસફોદા પુલથી પરત પોતાની થાનક પર પહોંચ્યા હતા. શહાદતની રાત્રિએ લિંબાયત, ઊન, ભેસ્તાન, રાંદેર વિસ્તારના તાજિયાઓ પોતપોતાના વિસ્તારમાં જ ફેરવવામાં આવ્યા હતા. યોમે આશુરા તાજિયા ઠંડા થવાનું મુખ્ય જુલુસ રવિવારે કાઢવામાં આવ્યું હતું. સમગ્ર સુરતના તાજિયા રાજમાર્ગ ઉપરથી નીકળ્યા હતા. લિંબાયત, સલાબતપુરા, મહિધરપુરાના તાજિયા વાંસફોડા પુલથી ઝાંપા બજાર થઈ ટાવરથી ભાગળ ચાર રસ્તે પહોંચ્યા હતા. ઊન, ભેસ્તાન, ઉધનાથી નવસારી બજાર અને નાનપુરા, ગોપીપુરાના તાજિયા પણ નવસારી બજારથી કોટ સફીલ રોડ થઈ ભાગળથી રાજમાર્ગ પર તાજિયા જુલુસમાં જોડાયા હતા. સૈયદપુરા ચોક, લાલગેટ વિસ્તારના તાજિયા હરિપુરા, રૂવાડા ટેકરા થઈ ભાગળ ચાર રસ્તેથી રાજમાર્ગે જોડાયા હતા.
ભાગળ ચાર રસ્તે કોમી એકતાનો મહાકાર્યક્રમ યોજાયો હતો, જેમાં જુલુસમાં સૌથી વહેલા આવનારા દસ તાજિયાને શહેરના મહાનુભાવો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે મેયર દક્ષેશ માવાણી, હિન્દુ મિલન મંદિરના સંત સ્વામી અબરીશાનંદજી મહારાજ, કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ, સાંસદ મુકેશ દલાલ, પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, માજી મેયર કદીર પીરઝાદા, પદ્મશ્રી યઝદી કરંજિયા, ધારાસભ્ય અરવિંદ રાણાના હસ્તે ટ્રોફી આપવાનો કોમી એકતાનો કાર્યક્રમ યોજાયો હતો. તાજિયા જુલુસ ભાગળ ચાર રસ્તાથી રાજમાર્ગથી જૂની લાલગેટ ચોકીથી ક્રાઉન ડેરી થઈ મુગલીસરા એસએમસી થઈ આઈપી મિશન સ્કૂલ, વરિયાવી બજારથી હોળી બંગલા પહોંચ્યા હતા. અહીં તાજિયા ઠંડા કરવામાં આવ્યા હતા.